હમ હવે આગળ પ્રશ્નનો વિચાર કરીએ કે જીવનમાં ગુરુનું મહત્વ શું, અર્થાત જીવનમાં ગુરુની શું જરૂર છે? તો દાખલા તરીકે આ જગતમાં સૂર્યની શું જરૂર છે? જો સૂર્ય ના હોય તો અંધકાર સિવાય બીજું કશું જ નહીં, એકે એક વ્યવહારો ખોરવાઈ જાય. એથી પણ અતિ વિશેષ આપણા જીવનમાં સદગુરુની જરૂર છે, એમનું ખાસ મહત્વ છે. એ તો જીવનમાં ગુરુ આવે અગર તો ગુરુનું મહત્વ સમજાય તો ખબર પડે કે ગુરુ પછીનું જીવન અને ગુરુનો ઉપદેશ લીધા એટલે ગુરુ કરાયા પહેલાંનું જીવન રીતસર જીવન બદલાઈ જાય છે. અને કદાચ ગમે એટલું જ્ઞાન હોય, અઢળક જળ ભરેલું હોય સમુદ્રનું, પણ સૂર્યપ્રકાશ વગર વાદળ ના બને અને વરસાદ ના થાય તો એ પાણી ખારું છે. એમ અનંતો પ્રકારનું જ્ઞાન હોય પણ સદગુરુના ચરણ વાક્ય સિવાય, એમની કૃપા સિવાય એ જ્ઞાન જીવનનું કોઈ કલ્યાણ કરતું નથી. એટલે કે આવા ગુરુ વગરના જીવનથી આ જીવનનો કોઈ અર્થ નથી. અંધકારમાં ભટકીને મરી જઈએ એમથી પણ વિકટ દશા છે. અને કદાચ એવું જીવન ગુરુ વગરનું જીવીએ તો આપણા મનમાં ગમે તે લાગે, પણ એથી હું, શાસ્ત્રો જેને કહે તતઃ કિમ, એથી વળ્યું હું. કારણ કે જેનું મન અથવા ચિત્ત ગુરુ ચરણમાં લાગ્યું નથી, કદાચ ઉપદેશ લીધો હોય પણ ચિત્ત ત્યાં સ્થિર ચોંટ્યું જ ના હોય તો, અને એનો વિશ્વાસ ના આવતો હોય તો પણ જીવનમાં ગુરુ હોવા છતાં કોઈ લાભ નથી. દાખલા તરીકે જે શરીરે અથવા સર્વ રીતે સુશોભામાન હોય, સુશોભિત હોય, શોભતો હોય, આ શરીર તથા કોઈ પણ જુદી જુદી જાતના અત્તર ફૂલેલથી મગમગી રહે, ભલે એની ચોફેર વાસના ફેલાય, હા, અને કદાચ કોમદેવને અથવા તેત્રી કોટી દેવતાઓને ખુદ શરમાવે એ રીતે જીવન જીવતો હોય, બધી જ પ્રકારના આભૂષણો જે સજ્જ થયેલો હોય, બની ઠણીને ઉત્તમ કુળવાળો હોય, ચારિત્રમાં સર્વ જગ્યાએ શુદ્ધ હોય, હા, મેરુ પર્વત હોય એના કરતાં પણ ઊંચા ધનના ઢગલા જેના પાસે હોય, બધી વાતે ધન ધન કે કૃતકૃત્ય હોય, પુણ્યવાન હોય, તેમ છતાં પણ જો ચિત્ત એટલે કે એનું મન સદગુરુના વાક્યમાં, સદગુરુના ચરણમાં ચોટ્યું જ ના હોય, વિશ્વાસ બેઠો જ ના હોય અને એને એ સદગુરુના મહત્ત્વની લાગણી જ ના હોય, તો એથી વળવાનું કોઈ નથી, કોઈ લાભ નથી. કારણ કે જેનું કુળ સહિત કદાચ ખોનદોન હોય, ધનવાન હોય, વંશવેલોય પણ અઢળક હોય, મોટો હોય, બધી એ વ્યવહારુ વગર તો આખું કુટુંબ સંસ્કારજન્ય હોય, ભલે એનો હજારોમાં ભાર પડતો હોય, કોક એની મર્યાદા રાખતો હોય, અગર તો ધાક હાક સત્તા ચાલતી હોય, બધા એનું જ કહેવું કરતા હોય, કયા ગરા હોય તો, અને એ બિલકુલ શાંત સ્થિતિમાં હોય, તો પણ જેનું મન ગુરુચરણમાં એટલે વાક્યમાં શાંત કે સ્થિર થયું જ ના હોય, તો એથી પણ કોઈ વળવાનું નથી, કોઈ લાભ નથી. કદાચ કોઈ બુદ્ધિમાન હોય, ચોફેરથી એનું રક્ષણ કરવાવાળા હોય, યાદ શક્તિમાં અઢળક હોય, વેદે તમામ તમામ શાસ્ત્રોનો એટલે એકી એક વેદ શાસ્ત્રો જેને મુખે કરીને હજારોના અંદર વક્તા તરીકે જેની વાહ વાહ થઈને તાળીઓ પડતી હોય, બધાય કવિઓનો રાગ રાગણીઓનો કાવ્યો જે મુખથી બોલી જતો હોય, બધાને રાજી કરી કરાવી દેતો હોય, અને કદાચ એનો જીવન ચરિત્રનો ગદ્યપદમાં કથાકાર થઈ જાય, મોટા મોટો વક્તા બની જાય, તેમ છતાં પણ ગુરુ પદમાં એટલે ચરણમાં જેનું ચિત્ત એક ક્ષણ પણ લીન કે તલ્લીન થતું જ નથી, તો એનાથી કોઈ લાભ નથી. જેમ હર કોઈ પણ જગ્યા, દેશકાળ કે દુનિયામાં માન મળી જાય, હમ બધાય પ્રકારના ધામો સ્વર્ગાદિ સુધી પ્રાપ્ત થઈ જાય, ધનવાદ મેળવી લે, જે વૃત્તિ સહિત સદાય માટે સદાચારી અને આદર્શ હોય, જેના જીવનમાં જુદા જુદા મત મતાંતરો કદાચ ના પણ હોય, તેમ છતાં પણ જેનું ચિત્ત અર્થાત મન ગુરુ વાક્યમાં વિશ્વાસ કે શ્રદ્ધાથી લાગતું નથી, તો પછી એને કોઈ લાભ નથી. જે કોઈ માટે પણ સદાય ક્ષમાની મૂર્તિ હોય, એટલે મોક્ષનો એમ સોરી એ ક્ષમાવંત હોય, મોટા મોટા રાજા ધીરાજો કદાચ જેને સલામ કરીને પગે પડે વખાણ કરતા હોય, એ કદાચ બીજાના ચરણ ચોંપતો હોય કે પછી પોતે ચોંપાવતો હોય, હા, દંડવત વંદન કરતો હોય અગર તો કરાવતો હોય, છતાં પણ જેનું ચિત્ત અર્થાત મન ગુરુ વાક્યમાં ચરણમાં સ્થિર થતું જ નથી, ચોંટતું નથી, એને કોઈ લાભ નથી. આપણા શાસ્ત્રો પણ વારંવાર કહેશે કે તતઃ કિમ તતઃ કિમ, એથી વળવાનું કોઈ નહીં.
હમ જે હું દીક્ષિત છું, દીક્ષા લેનારો છું અથવા બૌદ્ધિક છું, અગર તો બોધ આપું છું, આવું હોય, કદાચ દાન દક્ષિણા પણ દેતો કે લેતો હોય, સદા વ્રત ભલે મોટો મોટો ચલાવતો હોય, હજારોના આશીર્વાદ મેળવતો હોય, અગર તો આશીર્વાદો આપતો હોય, તેમ છતાંય જેનું ચિત્ત મન ગુરુ ચરણે ચોંટતું જ નથી એને કોઈ લાભ નથી. કદાચ કોઈ કોઈ પણ જુદા જુદા રસાભાગ બધા સ્વાદોનો ત્યાગ કરી દીધો હોય, અગર તો ભેળું કરીને એકી હાથે પી જતો હોય, એને સ્વાદને મોહ જ ના હોય, અષ્ટાંગ સહિત આઠય અંગ સહિત કોઈ પણ એને બાકી ના રહ્યા હોય, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધ્યાન ધારણા સમાધિ આવું બધું જ એને પ્રાપ્ત કરી લીધું હોય, એકી એક પ્રકારની સિદ્ધિઓ બધી પ્રાપ્ત થઈ હોય અને ખુદ સરસ્વતી જેના મુખે બેસીને બોલતી હોય, ધન કે કોઈ પણ બાબતની લાલચ કદાચ ના હોય, તોય પણ જેનું મન ચિત્ત ચોંટતું જ નથી ગુરુચરણમાં, એને કોઈ લોબા ગાળે લાભ નથી. જો કોઈ એકાંત ગાઢ જંગલમાં જઈને હિંસક પશુઓના હાથે ભેગો રમત રમતો હોય, કોઈ આલીશાન રાજગાદી ઉપર બિરાજમાન થતો હોય, અગર તો કોઈ ઝૂંપડપટ્ટીમાં પડી રહેતો હોય, કદાચ કોઈના દેહનો ભાવ લાવી વર્તન કરતો હોય, અગર તો વિદેહની જેમ રહેતો હોય, અગર તો તન મન ધનથી વિરક્ત એટલે જુદો અલગ, અગર તો આસક્ત રહેતો હોય, તો પણ ગુરુચરણે ચિત્ત નહીં ઠરતું, એને કોઈ લાભ નથી. હા, પરંતુ જો કોઈ ગુરુવાક્યનો લક્ષ્ય ભૂલે નહીં, જેના આઠય અંગ ગુરુ અષ્ટાંક કંઠસ્થ હોય, પછી ભલે તે કોઈ પણ અવસ્થામાં હોય, ગુરુ વાક્યનો જે પાઠ કે બોધ હોય તે જેના દેહના રૂંવાટે રૂંવાટે પસરી રહ્યો હોય, પછી ભલે તે દેહી હોય, યતિ સંન્યાસી હોય, સંસારી હોય, રંક કે રાજા હોય, ભૂપ કે ભિખારી હોય, અરે ચાહે બ્રહ્મચારી કે સંસારી હોય, પરંતુ ગુરુચરણથી મન ચિત્ત એક ક્ષણ પણ અળગું થતું જ નથી, ખસતું જ નથી. જે ચિત્ત ગુરુચરણ ગુરુ વાક્યને છોડતું જ નથી, જેનું જીવન ગુરુચરણ જ બની ગયું હોય અને ગુરુના મુખ સિવાય જેને બીજી કોઈ સંજ્ઞા તરફ લમણો જ ના હોય, જેના જીવનમાં ગુરુ સિવાય બીજું કોઈ રહ્યું જ ના હોય, એ અને એ ગુરુના પદને એ ભૂલતો ના હોય, આવું ગુરુ વાક્યમાં જેનું મન એક રૂપ થઈ ગયું હોય તો તેને બધી જગ્યાએ લાભ જ છે, નુકસાન જેવું એને ખબર જ નહીં, ખોટ તો જીવનમાં છે જ નહીં. માટે ગુરુનું એટલું મહત્ત્વ, જેના જીવનમાં સદગુરુ એનું જીવન ચોરાશીથી પૂરું, અને જેના જીવનમાં નથી ગુરુનું, એને ગુરુનું મહત્ત્વ, એનું જીવન અધૂરું, અંધકાર. સૂર્ય નથી તો ધોળા દિવસે અંધકાર જ છે. એમ ગુરુનામ પ્રકાશ થાય અને એ પ્રકાશ જેના દ્વારા આપણને મળ્યો હોય એમને ભૂલવામાં મજા નથી, નહીંતર કોઈ કારણે તેમાં લાભ નથી. સદગુરુ મહારાજ કી જય.